નમસ્કાર મિત્રો, આરકે ઓનલાઈન માં તમારું સ્વાગત છે. તમે અમારી ચેનલમાં નવા હોય તો ભૂલ્યા વગર લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી તમને દરેક નવી સરકારી યોજના. ચાલો મિત્રો, આજ આપને જાણીએ આંબેડકર આવાસ યોજનાની સંપૂર્ણ માહિતી. આ યોજનાનો લાભ કોને મળે, કેટલો લાભ મળે, શું શું ડોક્યુમેન્ટ જોઈએ, યોજનાનો હેતુ જાણીએ. અનુસૂચિત જાતિના નબળી આર્થિક સ્થિતિ ધરાવતા અને ખાસ કરીને ગરીબી રેખા નીચે જીવતા ઘરવિહોણા લોકોને સમયબદ્ધ કાર્યક્રમ રૂપે તબક્કાવાર આવાસો પૂરા પાડવાનો મુખ્ય હેતુ છે. જે વ્યક્તિઓ ખુલ્લો પ્લોટ ધરાવતા હોય, તદ્દન કાચું ગારવાળું માટીનું મકાન હોય, ઘાસપુળાનું, કુબા ટાઈપનું મકાન કે જે રહેઠાણ યોગ્ય ન હોય તેવું મકાન ધરાવનાર તથા મકાનની માલિકની સંમતિથી પ્રથમ માળ ઉપર મકાન બાંધવા માટે રૂપિયા 1,20,000 ત્રણ હપ્તામાં સહાય ચૂકવવામાં આવે છે. પ્રથમ હપ્તો રૂપિયા 40,000 વહીવટી મંજૂરીના હુકમ સાથે, બીજો હપ્તો રૂપિયા 60,000 લિન્ટલ લેવલે પહોંચ્યા બાદ અને ત્રીજો હપ્તો રૂપિયા 20,000 શૌચાલય સહિતનું બાંધકામ પૂર્ણ થયેથી આપવામાં આવે છે.
નિયમો અને શરતો જાણી લઈએ. લાભાર્થી દ્વારા અથવા લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા સરકારશ્રી દ્વારા અમલિત અન્ય કોઈપણ આવાસ યોજના હેઠળ લાભ લીધેલ ન હોવો જોઈએ. ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક 6 લાખ અને શહેરી વિસ્તારમાં વાર્ષિક આવક 6 લાખથી વધુ ન હોવી જોઈએ. મકાનની સહાયની રકમ 1,20,000 રહેશે. વધુમાં શૌચાલય માટે જેમને 12,000ની સહાય મળવાપાત્ર હોય તેમને અલગથી તે યોજનાના નિયમો પ્રમાણે મળવાપાત્ર થશે. પરંતુ જો લાભાર્થીને શૌચાલય માટે સહાય ન મળવાપાત્ર હોય તો તેમને ફરજિયાત 1,20,000ની સહાયમાંથી શૌચાલય બનાવવાનું રહેશે. આ યોજના હેઠળ બનેલ મકાન ઉપર લાભાર્થીએ રાજ્ય સરકારની આંબેડકર આવાસ યોજના એ મુજબની તકતી લગાવવાની રહેશે. મકાન બાંધકામની ટોચ મર્યાદા શહેરી વિસ્તાર માટે 10 લાખ અને ગ્રામ્ય વિસ્તારમાં 7 લાખની રહેશે. શહેરી વિસ્તારમાં અફોર્ડેબલ હાઉસિંગ સ્કીમ હેઠળ આપવામાં આવતી સહાયમાં ઉપરની ટોચ મર્યાદા લાગુ પડશે નહીં. મકાન સહાયના પ્રથમ હપ્તાની ચૂકવણી કર્યેથી 2 વર્ષમાં મકાન બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. લાભાર્થીની ઉંમર ઓછામાં ઓછી
રજૂ કરવાના ડોક્યુમેન્ટ: અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારની જાતિનો દાખલો, અરજદારની કુલ વાર્ષિક આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક, જમીન માલિકીનું આધાર દસ્તાવેજ અથવા આકારણી પત્રક અથવા હકપત્રક અથવા સનદપત્રક, જે લાગુ પડતું હોય તે, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા અરજદારના નામવાળો રદ કરેલ ચેક.
પતિના મરણનો દાખલો, જો વિધવા હોય તો. જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ તલાટી કમ મંત્રીશ્રીની સહીવાળી. ચૂંટણી કાર્ડ, મકાન બાંધકામ ચિઠ્ઠી, સ્વઘોષણા પત્ર, સેલ્ફ ડિક્લેરેશન. જે જગ્યાએ મકાન બાંધકામ કરવાનું હોય તે ખુલ્લો પ્લોટ અથવા જર્જરિત
મિત્રો, તમને યોજનાની માહિતી સારી લાગી હોય અને કંઈક નવું જાણવા મળ્યું હોય તો ભૂલ્યા વગર અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જરૂરિયાતમંદ લોકોને આ યોજનાની માહિતી આપજો અને વિડીયો શેર કરજો. સરકારશ્રીની દરેક નવી યોજનાની માહિતી તમને પહોંચાડતા રહશું.